નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ જે ગ્રીટ પડી એ છે બોટાદ જિલ્લાનું બોટાદ સિટી અને બોટાદ સિટીનો આ છે પાળિયાદ રોડ, અને પાળિયાદ રોડ એ પણ બોટાદ નગરપાલિકાના ફાયર સ્ટેશનની બરોબર સામે જ તે. આ હું જે ઊભો છે એ બોટાદનું ફાયર સ્ટેશન છે અને આ ફાયર સ્ટેશનની આગળ આ ગ્રીટ પડી છે. અને આ ગ્રીટ આજે વહેલી સવારે ચાર વાગ્યાની આજુબાજુમાં કોઈ ડમ્પરવાળો અહીંયા ખાલી કરીને ભાગી ગયો છે. અને ડમ્પરવાળો ખાલી કરીને ભાગી જવાનું કારણ કે અહીંયા એની પાછળ ખાણ ખનીજવાળા એમનું વાહન લઈને પાછળ હતા અને ખાણ ખનીજવાળો પાછળ હોવાના કારણે આ ડમ્પરવાળો અહીંયા આ ડમ્પર ખાલી કરીને ભાગી ગયો છે. ભાગી એટલા માટે ગયો કે પકડાઈ જવાની બીકે એ અહીંયા આ ગ્રીટ ખાલી કરીને ભાગી ગયો છે. હવે વાત એ છે કે વાહન ખાણ ખનીજવાળાનું પાછળ જ હતું, છતાં પણ ડમ્પરવાળો અહીંયા ગ્રીટ ખાલી કરીને ભાગી ગયો. જે બોટાદમાં જે બોટાદનું હૃદય કહેવાય એવો આ રોડ છે, ત્યાં વચ્ચોવચ્ચ આ ગ્રીડ ખાલી કરીને ભાગી ગયો છે. તો ખાણ ખનીજવાળા એ ગ્રીડ ખાલી કરીને ભાગી ગયો અને ખાણ ખનીજવાળા કંઈ સામે નહીં જોઈ રહ્યા હોય, કારણ કે એને પકડ્યો પણ હશે અને પકડ્યા પછી એનો તોડ પણ કરવામાં આવ્યો હશે એવું લોકો કહી રહ્યા છે. અને તોડ કર્યા પછી એને જવા દીધો હશે, લોકો એવું કહી રહ્યા છે. અને ત્યાર પછી સવારમાં બોટાદ પોલીસના માણસો આવી અને આ જે ગ્રીટ રસ્તામાં પડી હતી, બિલકુલ રસ્તો એક સાઈડનો બંધ હતો અને જેસીબી લાવીને આ રસ્તો સાફ કરાયો, કારણ કે વાહન એક સાઈડ જ ચાલતા હતા.
એક સાઈડમાં ગ્રીટ નાખેલી હતી. તો દર્શક મિત્રો, આ છે બોટાદ ખાણ ખનીજનું કારસ્તાન કયો કે જે કયો એ, પરંતુ આજે બનાવ એવો બન્યો છે કે ખાણ ખનીજવાળા ડમ્પરવાળા પાસેથી જે કાંઈ લીધું હોય એ લોકો કહી રહ્યા છે. તો ખાણ ખનીજવાળા તો કાયમી હપ્તા લેતા હોય એવું જ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, કારણ કે અઢળક ભળિયા કપચીના કારખાના, અઢળક રેતી જોઈતી હોય બોટાદમાં, અઢળક પૂર્ણી પૂરવા માટે માટી જોઈતી હોય, તો ખાણ ખનીજવાળાએ જે ખાણ ખનીજના જે રોયલ્ટી વગરના જે વાહનો છે એને પકડ્યા હોય એવો કોઈ દાખલો નથી. હા, પકડતા હશે મહિનામાં એકાદા બેને, બાકી હજારો ડમ્પર અને હજારો ટ્રેક્ટર ખનન કરી રહ્યા છે. માટી ખનન, પથ્થર ખનન, રેતી, આ બધું જે કરી રહ્યા છે એમાં ખાણ ખનીજવાળા આંખો બંધ કરીને જોઈ રહેશે. એ આંખો બંધ કરીને અમથા નથી જોઈ રહેતા, એમને એમનું મળી જાય છે એટલે એ આંખો બંધ કરીને બેઠા છે. જો ના મળતું હોય તો તો આંખો ખુલ્લી હોય, પણ આંખો બંધ કરવાના એમને દર મહિને એમનું સાલિયાણું આપવામાં આવે છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અને હા, ચોટીલા એક નાનું એવું છે, છતાં કરોડો રૂપિયાના વાહનો, કરોડો રૂપિયાનું જે ખનન થતું હોય, જે પથ્થર ચોરી, કોલસા ચોરી, રેતી ચોરી કરતા હોય તેઓને પકડીને ચોટીલાવાળા જો કરોડોનું પકડતા હોય તો બોટાદવાળા કેમ નહીં? બોટાદવાળાનો કોઈ દાખલો જ નથી કે એને એક કરોડનું કોઈ દિવસ એક હારે પકડ્યું. ફક્ત ટ્રેક્ટર પકડ્યું છે કે ડમ્પર પકડ્યું છે, એ વહીવટ કરીને જવા દીધું છે, એવું લોકો કહી રહ્યા છે. Botad Dastak news, L D Makwana, Botad.